નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા અને છેલ્લી હરાજી મુજબના મિત્રો તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે એરંડાના ભાવ તે આપણે જોઈ લઈએ. મહુવા એક હજાર બ્યાસીથી એક હજાર ત્યાંસી, તળાજા બારસો એકોતેરથી બારસો બોતેર, હળવદ બારસો પચાસથી બારસો સત્તાણું, જસદણ બારસોથી બારસો એક, બોટાદ અગિયારસો પચાસથી બારસો ને પાંચ, મોરબી અગિયારસો નેવુંથી બારસો બેતાલીસ, ભચાઉ બારસો એંશીથી બારસો ત્રાણું, દશાડા પાટડી બારસો પંચોતેરથી બારસો એંશી, ડીસા બારસો પંચાણુંથી તેરસો એક, પાટણ બારસો સિત્તેરથી તેરસો છવ્વીસ, ધાનેરા બારસો એંશીથી તેરસો ને દસ, મહેસાણા બારસો પચાસથી તેરસો પંદર, વિજાપુર બારસો પંચાણુંથી તેરસો બાર, માણસા બારસો બાણુંથી તેરસો તેર, ગોજારિયા બારસો પંચાણુંથી તેરસો બાર, કડી બારસો ઓગણએંશીથી તેરસો ને દસ, વિસનગર બારસો સત્તાવનથી તેરસો એકવીસ, પાલનપુર બારસો નેવુંથી તેરસો ત્રણ, તલોદ તેરસો સાતથી તેરસો અગિયાર, થરા બારસો એંશીથી તેરસો દસ, દહેગામ બારસો સાઠથી બારસો બોતેર, ભીલડી બારસો પચાસથી બારસો સિત્તેર, કલોલ બારસો નેવુંથી તેરસો છ, સિદ્ધપુર બારસો એંશીથી તેરસો ને બાર, હિંમતનગર તેરસોથી તેરસો દસ, કુકરવાડા બારસો એંશીથી તેરસો, ધનસુરા બારસો એંશીથી તેરસો અગિયાર.